સો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલ મારી શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે પંદર ચાર બે હજાર પચીસ ને મંગળવાર, ચૈત્ર વદ બીજ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બીજ. આ બીજ તિથિ આજે સવારે દસ ને છપ્પન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ત્રીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે વિશાખા. વિશાખા નક્ષત્ર આજે મળસ્કે ચૌદ મિનિટથી શરૂ થાય છે. આવતીકાલે સવારે ત્રણ ને અગિયાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ વિશાખા નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ હોય, ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. એના જીવનમાં ઘણી બધી તકલીફો આવતી હોય છે. પોતાના ધનનો નાશ કરે અને પિતાના ધનનો પણ નાશ કરનાર બનતા હોય છે. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય છે સિદ્ધિ. આ સિદ્ધિ યોગ આજે રાત્રે અગિયાર ને તેત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યતિપાત યોગ ગણાશે. વ્યતિપાત યોગ પણ ઘણું નુકસાન કરતા છે જીવનમાં. એનાથી બહુ જીવનમાં ઉત્પાત થતા હોય છે અને શરીરને લગતા રોગ વધારે આવતા હોય છે, ગરમીને લગતા રોગ. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. ગર કરણ આજે સવારે દસ ને છપ્પન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિની અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આ તુલા રાશિ આજે રાત્રે આઠ ને સત્તાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે રાત્રે આઠ ને સત્તાવીસ મિનિટે રાશિ બદલાય છે, એટલે ધ્યાન રાખજો. આજે સવારથી લઈ રાત્રે આઠ ને સત્તાવીસ મિનિટ સુધીમાં જે બાળકનો જન્મ થાય એની રાશિ તુલા ગણાય, પરંતુ રાત્રે આઠ ને સત્તાવીસ સત્તાવીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ વૃશ્ચિક ગણાશે. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન ને ય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. આ વૃશ્ચિક રાશિ આજે રાત્રે આઠ ને સત્તાવીસ મિનિટથી શરૂ થાય છે અને અઢાર તારીખે રાત્રે આઠ ને એકવીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લેજો. ઘણાને આજનું સુકન જોવા માટે તેને ખ્યાલ નથી આવતો. આપણી ચેનલ પર જાઓ છો, Jogi astro channel પર, અત્યારે તમારો વીડિયો સાંભળી રહ્યા છો, તો આપણો પ્રોફાઇલ પિક્ચર પર શિવનો ફોટો મેં મૂકેલો છે, એની પર ક્લિક કરો. એની પર ક્લિક કરશો એટલે ઉપર પ્લેલિસ્ટ લખેલું આવશે તમારા જમણા હાથ બાજુ. એ પ્લેલિસ્ટ પર ક્લિક કરો. એમાં જશો એટલે વારના શુકન લખેલું છે, એટલે સાતે સાત વારનું શુકન એમાં બતાવેલા છે. તો આજે મંગળવાર પ્રમાણે શુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્ય આજે કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈને ઓપરેશન હોય, ડિલિવરી હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈની સગાઈ હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આમ તો આજનું સુકન કરીને નીકળજો. કોઈ પણ કાર્ય કરતા પહેલાં આજનું સુકન કરીને નીકળવું. આમ તો મંગળવાર છે એટલે આજે મંગળવારે ઘરે કાકાને, કોઈને, કાકીને વંદન કરીને નીકળવું જોઈએ. મોટા ભાઈ હોય તો ખાસ એને વંદન કરીને નીકળવું જોઈએ, એના આશીર્વાદ લઈને નીકળવું જોઈએ. આજે કૂતરાને ઘઉંની રોટલી બનાવી ખવડાવવામાં આવે ગોળ ઘી લગાવીને તો શત્રુ પર વિજય પ્રાપ્ત થાય છે, રોગ ઉપર વિજય પ્રાપ્ત થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે નવથી લઈ બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે સાડા દસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. કોઈ પણ ખરીદી કરવા માટે ઉત્તમ દિવસ છે. કોઈ પણ વેચાણ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. નવા કાર્યનો આરંભ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે પણ સરસ દિવસ છે. તમારી કોઈ ચીજ તમારી ખોવાઈ ગઈ હોય અને એને આજે શોધવાનો પ્રયત્ન કરવામાં આવે તો એ મળવાની શક્યતા ઘણી વધી જાય છે. આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરો છો એમાં હારેલી બાજી પણ જીતી જાઓ એવો આજનો દિવસ છે અને કંઈ કિંમતી વસ્તુ ગુમાવી હોય તો તે પણ મળી શકે છે. આજના દિવસે કરેલો પ્રયત્ન વિજય તરફ લઈ જાય છે, માટે અવશ્ય કરવા જોઈએ. જે સાહસો કરવાથી આપણને ભૂતકાળની અંદર નુકસાન થયું હોય તેની જો ફરી પાછી શરૂઆત કરવામાં આવે તો સફળતા મળવાના ઘણા ચાન્સીસ વધી જાય છે. પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દસ્તાવેજ પર સાઇન કરવા માટે યોગ્ય દિવસ નથી. પરંતુ આજે મંગળવાર છે એટલા માટે આજે વાહનની ખરીદી ન કરી શકાય, ગૃહ પ્રવેશ ન કરી શકાય. બાકી બીજા બધા કાર્યો તમે કરી શકો છો, ખરીદી વગેરે બધું કરી શકો છો. આજના દિવસે દરેક જણાએ જ નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી મિત્રનો સમૂહ વધે છે, તમારો નવી ઓળખાણો થાય છે. તે સિવાય બોસ સાથેના સંબંધો પણ સુધરશે. પરંતુ આજે સ્ત્રીને લગતા કોઈ કામ ન કરવા. જો નવા વસ્ત્ર ધારણ કરો છો તો સ્ત્રીને લગતા કાર્ય કરશો તો ઝઘડા થશે અને એમાં બી જો બોસ તમારી સ્ત્રી હોય, તમે જોબ કરતા હોય ત્યાં તમારા ઉપરી જે હોય એ સ્ત્રી હોય તો નવા વસ્ત્ર ધારણ કરો છો તો એનાથી જરા દૂર રહેવું એક દિવસ માટે. આજના દિવસે આ નવા વસ્ત્ર ધારણ કરવાનું જે મહત્ત્વ છે એમાં ઘણા લોકોને ખબર નથી પડતી, પરંતુ જે રેડીમેડ કપડાં લાવીને તમે પહેરો છો એ કોઈને કોઈ પહેર્યા હોય છે, કોઈને કોઈ ધારણ કરેલા હોય છે, માટે એનું કોઈ રિઝલ્ટ મળતું નથી. બિલકુલ કોઈએ ઉપયોગ જ ન કર્યો હોય તે વસ્ત્ર નવા ગણવા. આજના દિવસે જે કંઈ કાર્ય કરો છો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. આજે મળસ્કે ચૌદ મિનિટ છે એટલે આવતીકાલે મળસ્કે ત્રણ ને અગિયાર મિનિટ સુધીમાં આ રીતે ફળ પ્રાપ્ત થશે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર ચૈત્ર માસે શુભે કૃષ્ણ પક્ષ દ્વિતીયાયામ ભૌમવાસર વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી જવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે. વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.